સુરતમાં સાડીના કારખાનામાં જૂના કારીગરે અન્ય શખ્સ સાથે આવી ધમકી આપી બે રાઉન્ડ ફાયરિંગ કરવાની ઘટના સામે આવી છે. પૂણા વિસ્તારમાં આ ઘટના બની છે. હાલ પૂણાની સ્થાનિક પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની પોલીસ આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. મળતી માહિતી પ્રમાણે સુરતના પૂણા વિસ્તારમાં આવેલ ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝમાં પહેલા માળે મદનસિંહ ભાટી સાડીનું કારખાનું ચલાવે છે. ગતરોજ 5 જૂન બપોરે ખાતામાં ત્રણ કારીગરો, જેમાં મોહમ્મદ સમીર, કમરુદ્દીન અંસારી, દેવેન્દ્ર કુમાર, દબીધલ પ્રસાદ ભારતી અને રાકેશ સહાની હાજર હતા. આશરે 12:30 વાગ્યાના અરસામાં દોઢેક વર્ષ પહેલા ખાતામાં કામ કરતો કારીગર દિલીપસિંહ આવ્યો અને તેની પાસે બંદૂક હતી. તે અને તેની સાથે બીજો એક અજાણ્યો ઈસમ પણ હતો. તે બંનેએ ખાતામાં ઘૂસી દરવાજો બંધ કરી ખાતાની ઓફિસના કાચ પર બે ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. બાદમાં ત્રણેય કારીગરને ભેગા કરી નીચે બેસાડી દીધા હતા અને બાદમાં સીસીટીવી કેમેરા તોડી નાખ્યા હતા. ત્યારબાદ અપશબ્દો કહી જણાવ્યું હતું કે આપકો ખાતે મેં કામ કરને કે લીએ મના કિયા થા, ફિર ભી યહ ખાતે મેં ક્યોં કામ કર રહે હો, તેમ ડરાવી ધમકાવી બહાર નહીં જાના હે તેમ કહી ત્રણેય કારીગરને તમાચા માર્યા હતા. ત્યારબાદ કારીગરોના મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા 10,000ની લૂંટ કરી વાપસ કામ કરને આયે તો જાન સે માર દેંગેની ધમકી આપી જતા રહ્યા હતા. સાડીના કારખાનાના માલિક મદનસિંહ ભાટીએ કહ્યું કે હું માર્કેટમાં હતો અને મારા ખાતામાં બે જેટલા શખ્સો ઘૂસ્યા હતા, જે પૈકી એક મારો જૂનો કારીગર છે, જે 1.5 વર્ષ પહેલા કામ કરતો હતો. આ બંને શખ્સોએ કારીગરોને ધાકધમકી આપી હતી અને અહીં કામ નહીં કરવાનું જણાવ્યું હતું. આ સાથે બે રાઉન્ડ ફાયરિંગ પણ કર્યું હતું. મોબાઈલ અને રૂપિયાની લૂંટ ચલાવ્યા બાદ તમારા માલિકને કહી દેજો કે 10 લાખ રૂપિયા તૈયાર રાખે તેવી ધમકી આપીને તેઓ ફરાર થઈ ગયા હતા.
ગઈકાલ બપોરના 12:30 વાગ્યાના આસપાસ જે આ કામના જે ફરિયાદી છે, એમને ફરિયાદીના ખાતા ઉપર અગાઉ કામ કરતો દિલીપ ઉર્ફે દીપક, દિલીપસિંહ ઉર્ફે દીપક જે ખાતા ઉપર આવેલો હતો અને અગાઉ એને જે ખાતા ઉપર ઝઘડો થયો હતો, આ કારીગરો ત્યાં ક્યાં કામ કેમ કરે છે એ બાબતે એને ધાક ધમકી આપી અને 2થી 3 રાઉન્ડ ફાયરિંગ કરી અને અજાણ્યા કોઈ ઈસમ સાથે આવેલો અને તેથી ભાગી ગયેલ છે. જે અનુસંધાને આ કામના ફરિયાદીની ફરિયાદ લઈ અને સીસીટીવી આધારે તેમજ એના જે ફોટો આઈડી તેમજ એનો મોબાઈલ નંબર મળેલ છે તે આધારે મહેરબાન સીપી સાહેબના હુકમ મુજબથી ત્રણ અલગ અલગ ટીમો બનાવી અને આ કામમાં આરોપીની પકડી પાડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
આ અંગે પોલીસ ઇન્સ્પેક્ટરે જણાવ્યું હતું કે ગઈકાલે બપોરે 12:30 વાગ્યાની આસપાસ ફરિયાદીના ખાતામાં અગાઉ કામ કરતો દિલીપસિંહ ઉર્ફે દીપક આવ્યો હતો અને અગાઉ તેને જે કારીગરો સાથે ઝઘડો થયો હતો, તેઓ ત્યાં કેમ કામ કરે છે તે બાબતે ધાકધમકી આપી 2થી 3 રાઉન્ડ ફાયરિંગ કરી ત્યાંથી ભાગી ગયો હતો. જે અનુસંધાને ફરિયાદ લઈને સીસીટીવીના આધારે તથા તેના ફોટા આઈડી અને મોબાઈલ નંબરના આધારે ત્રણ અલગ અલગ ટીમો બનાવી આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, S24 news, Surat.